અરવલ્લી જિલ્લામાં હવે ખેડૂતો અવનવી ખેતી કરી રહ્યા છે અને ઉત્પાદન પણ મેળવી રહ્યા છે, પરંતુ ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યા જોવા મળી રહી છે અને પાકનું ઉત્પાદન ઘટવા લાગ્યું છે કે વાત જ છે. મેઘરજ તાલુકાના વાલુણા ગામના ખેડૂતે મેઘરજ તાલુકામાં આજે પણ ઉનાળાની શરૂઆત થતાં પાણીના પુકાર જોવા મળી રહ્યા છે. ખેડૂત વિદેશી ફળની ખેતી કરતા થયા પણ પાણી ન મળતા પાકનું ઉત્પાદન ઘટવા લાગ્યું છે. મેઘરજ તાલુકાના વલુણા ગામે ખેડૂત 35 વીઘામાં રેડ સિલિન્ડર સેશન નામના જામફળની ખેતી કરી છે અને આ જાત મેડ ઇન તાઇવાનની જે તે કદાચ અરવલ્લી જિલ્લામાં ભાગ્યે જ જોવા મળશે, પરંતુ ઉનાળાની શરૂઆતમાં ખેતરમાં બોરના પાણીના સ્તર નીચે જતા જામફળના પાકને પૂરતું પાણી નથી મળતું, જેના કારણે ખેડૂતે બીજી જગ્યાએથી પાણી ટેન્કર મગાવી ભરાવી લેવામાં આવે છે અને ખેતરમાં બનાવેલ એક મોટા ખાડામાં પાણી રેડીને ડ્રીપ દ્વારા હાલ તો પાણી અપનાવી શરૂઆત કરી છે. હાલ પાક થઈ ગયો છે, પરંતુ પાણીની સમસ્યાને કારણે મૂંઝાવા જઈ રહ્યો છે. ખેડૂતે પાણી વેચાતું લાવીને હાલ પાકને બચાવવા માટેના પ્રયત્નો પણ શરૂ કર્યા છે.